ભુજ તાલુકાના Kera ગામે શાક માર્કેટ, પાણીના બોરવેલ અને સીસી રોડ જેવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભુજ તાલુકાના Kera ગામે અનેક કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું, જેમાં શાક માર્કેટ, પાણીના બોરવેલનું લોકાર્પણ, સીસી રોડ જેવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમાં સંસદીય સચિવ ગુજરાત સરકાર વાસણભાઈ આહિર, જિલ્લા પંચાયત સદસ્ય નિયતિબેન કોકાર, તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન ચાવડા, કારોબારી ચેરમેન રામજીભાઈ ચેધાણી તેમજ Kera કુંદનપર ગ્રામ પંચાયતના સદસ્ય અને ગ્રામજનો હાજર રહ્યા હતા. શાક માર્કેટના દાતાશ્રી જગદીશભાઈ દેવજીભાઈ હલઈનું ગામ લોકોએ અને વાસણભાઈ આહિર સાહેબે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
ખાસ કરીને નવી સબ્જી માર્કેટ બનાવવા માટે પણ આજથી આપણે શરૂઆત કરી છે. લગભગ 20 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિસ્તારોમાં સીસી રોડ, ગટર લાઇનના અને 14મા નાણાં પંચ ગ્રાન્ટના લગભગ 60 લાખ રૂપિયાના આજે વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જ્યાં અત્યારે આપણે બેઠા છે ત્યાં HRD college, HJD કોલેજની બાજુમાં જ મોટી માલધારી વસાહત છે, પશુપાલકો અહીંયા વસે છે. એને પણ ઘણા સમયથી પાણીની તકલીફ હતી. એ જ જગ્યાએ આપણે બોર બનાવીને આજે Kera ગામને આનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. Kera ગામના યુવાન સરપંચ અને આખી નવી ટીમ, તમામ સમાજના આગેવાનો, 18 વર્ણના આગેવાનો દ્વારા ખૂબ એક સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. કોલેજના ચેરમેન ભાઈ શ્રી જગદીશભાઈ હાલાઈ દ્વારા અહીંયા નવી શાક માર્કેટનું પણ નવનિર્માણ કરવામાં આવે છે, જે Kera રોડ ઉપર, રસ્તા ઉપર દેવી પૂજક ભાઈઓ શાક પકાલાનું વેપાર કરતા હોવાને કારણે ટ્રાફિકમાં ખૂબ અડચણ થતી હોય, પરંતુ અંદર જ ગ્રામ પંચાયતની એક જમીન હાજર પડી છે. એમાં સુંદર મજાનો આ નિર્ણય ગ્રામ પંચાયતે અને બધી જ સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે મળીને લીધું, એના માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. એ શાક માર્કેટનું પણ પાથરણાવાળા જે દેવી પૂજક ભાઈઓ છે, શાકભાજીનું વેપાર કરતા, એ લોકોને પણ પોતાનું નીચે ઉપર એક છાપરો બનાવી આપવામાં આવશે વ્યવસ્થિત રીતે, અને પોતે સ્વમાનથી પોતાનું કામ રોજગાર કરે. એટલે આજે ત્રિવેણી સંગમ જેવો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને ખૂબ આનંદ છે કે Kera એટલે અમારું ગોકુળિયું ગામ છે. કેરાના બધા જ આગેવાનો, પછી આદરણીય સરપંચશ્રી હોય, પૂર્વ સરપંચ ભાઈ શ્રી દિનેશભાઈ હોય, અમારા Kera ઠાકોર ગુજરાતસિંહજી હોય, અમારા જગદીશભાઈ હોય, બાકીના બધા જ આગેવાનો એક સમથઈને આ ગામનો વિકાસ કરી રહ્યા છે, જેનું મને ખૂબ
કાલે જે સાહેબ લાલન કોલેજમાં કૃષિ મેળો રાખવામાં આવે છે, એના લીધે ખેડૂતોને શું ફાયદો થશે, એમાં શું શું કાર્યક્રમ?
આવતીકાલે રાજ્યનો 18મો કૃષિ મહોત્સવ છે. ગઈકાલે આ રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈએ, રૂપાણી સાહેબે એને ખુલ્લો મૂક્યો ખેડા જિલ્લાના નડિયાદ મુકામે.